વલસાડ માં સ્માર્ટ મીટર લગાવવા મુદ્દે સ્થાનિકોના પ્રશ્નોથી G.E.B ના કર્મચારીઓ ભેરવાયા. વલસાડ સહિત ઘણી જગ્યાએ સ્માર્ટ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે અને કેટલીક બાબતો ગેરમાર્ગે દોરે તેવી સામે આવી રહી છે, જેના માટે સરકાર દ્વારા પ્રથમ સરકારી કચેરીઓ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓના મકાનના સ્માર્ટ મીટર લાગવાની શરૂઆત કરી છે, જેને લઈને સ્માર્ટ મીટર લાગતી કેટલીક ગેરમાર્ગે દોરનારી બાબતો લોકોના ધ્યાને લાવવાના સરકારના પ્રયત્નો ચાલી રહ્યા છે. ત્યારે વલસાડના તિથલ રોડ પર આવેલા સરદાર હાઇટ્સમાં કેટલીક બિલ્ડિંગોમાં આજે વહેલી સવારથી સ્માર્ટ મીટર લાગવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક રહીશોએ G.E.B ના કર્મચારીઓ અને અધિકારીઓને કેટલાક પ્રશ્નો કરતા G.E.B ના કર્મચારીઓ પાસે ચોક્કસ જવાબો મળ્યા ન હતા.
ઓબ્જેક્શનમાં તો એવું છે કે જ્યારે આ લોકો સ્ટાર્ટિંગમાં જે મીટર ગુજરાતમાં ક્યાંક ક્યાંક અમુક અમુક ઠેકાણા લગાવેલા, ત્યાં પણ એવા ઘણા બધા ઇન્સિડન્ટ થયેલા કે જે લાઇટ બિલ જે એકચ્યુઅલ એ લોકોની જે જરૂરિયાત પ્રમાણે જે યુઝ કરતા હતા તેના કરતાં ખાસું વધારે આવેલું. તો તે ટાઈમ પર બી ઘણા બધા વિરોધ થયેલા હતા. ત્યારે પણ આ લોકોએ કોઈ ક્લિયરિફિકેશન નહીં આપેલું. ને અત્યારે પણ જે આ લોકોએ અમારે ત્યાં ડિજિટલ મીટર લગાવવા આવ્યા છે, તો એ લોકો એક મીટર ખાલી એક કાઉન્ટર ખોલીને બેસી ગયેલા. એટલે હું બધા ઓફિસથી જે લોકો ઘરે હોય નહીં હોય તે લોકોને એ લોકોએ કોઈ પરમિશન નહીં લીધી, કોઈને સાથે વાતચીત નથી થઈ, ડાયરેક્ટ જ આવીને એ લોકો મીટર લગાવવા બેસી ગયા. તો અમે એના માટે વિરોધ કરીએ છીએ કે ભાઈ, અમને આ મીટરની જરૂરત નથી, અમને જરૂરત હશે અમે સામેથી કહીશું. કેમ કે આવા ઇન્સિડન્ટ જો આગળ થશે, જ્યારે લાગશે કે ભાઈ આ રિચાર્જનું તમારે આટલા રૂપિયાનું બિલ થઈ ગયું છે, એ લોકો તો પ્રૂવ કરવા માટે ગમે તે કરી નાખશે. પછી નાના માણસ તો મરી જાય ને આમાં.
શું આ મીટર લગાવતા છે તે તમને જાણ કરી છે?
નથી કરી અમને. એ લોકો એવું કેવું છે કે એ લોકોએ, અમે લોકોએ મિટિંગ રાખેલી હતી, તો મિટિંગમાં એ કંઈ જરૂરી નથી કે મિટિંગમાં બધાએ, તો એટલે એટલીસ્ટ એ લોકો બિલ્ડિંગે બિલ્ડિંગ આવીને એ લોકોએ અવેરનેસ ફેલાવી જોઈતી હતી ને. એ લોકો ડાયરેક્ટ એ લોકો કાઉન્ટર ખોલીને બેસી ગયા, એટલે અમારે ઉપર તો મીટર પૂછવા જવાનું.
શું તમારા પર કોઈ G.E.B ના ઉચ્ચ અધિકારીનો ફોન આવ્યો કે કંઈ વાતચીત થઈ છે?
નહીં, કોઈ વાતચીત નથી થઈ અમારા સાથે.
ये एक्चुअली क्या है ना, ये जो G.E.B वाले या जो भी DGVCL वाला जो भी है, इन्होंने ये एक चीज़ करना था कि एक इंडिविजुअल बिल्डिंग के हिसाब से ये सब काम करना चाहिए था। उन्होंने पहले अवेयरनेस बताना चाहिए। खाली आके यहाँ पर ये चेंज करके किसी का फ़ायदा होने वाला नहीं है। अब जैसा भाई ने बताया कि भाई यहाँ कोई है, कोई नहीं है रहने वाला, उसका क्या है, उसकी परमिशन भी तो चाहिए। और सबसे बड़ी बात जो होती है कि जो रिचार्ज वाली बात आती है, पहले सब बताया गया कि रिचार्ज होगा, आपका प्रीपेड में रहेगा, प्रीपेड में होगा, आप बोल रहे हैं पोस्टपेड में होगा, ये तो हमको पहले क्लियर करिए। अगर पोस्टपेड है तो वेल एंड गुड, बहुत अच्छी चीज़ है। और गवर्नमेंट का जो इश्यूज है उसको तो हम अगेंस्ट में जाने नहीं चाहते हैं, लेकिन कम से कम उसकी क्लैरिटी बहुत ज़रूरी है इसके अंदर में। आप आइए यहाँ पर बताइए, एक छोटा सा काउंटर, वो भी कोई बैठा नहीं रहता, तो किससे पता चलेगा? यहाँ पर आके एक एक हर एक इंडिविजुअल बिल्डिंग में बताना चाहिए कि भाई किसका कंसेंट है, किसका नहीं है। उसी के बाद में ये काम शुरू होना चाहिए था। अब तो काम शुरू कर दिए, कहाँ तक रोकेगा इंसान?
અત્યારે આ સ્માર્ટ મીટર લગાવવા આવ્યા છે, એનો કોઈ વાંધો નથી અમને, પણ પછી રિચાર્જવાળી સિસ્ટમ થશે એની જવાબદારી આ કોઈ લેવા તૈયાર નથી, તો એનું શું? અમે એના વિરોધમાં છીએ, બાકી અમને કોઈ પ્રોબ્લેમ નથી.
Executive engineer KN Patel, Valsad city division, Valsad. આજે તિથલ રોડ પર આવેલ સરદાર હાઇટમાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ ચાલી રહેલું છે. એમાં લોકોનો વિરોધ હતો. એ વિરોધને લોકોને મળવા માટે, એમનો જે સવાલો છે એનો જવાબ આપવા માટે હું અહીંયા હાજર છું અને લોકોને સમજાવ્યા છે કે સ્માર્ટ મીટરથી શું ફાયદા થાય છે અને લોકોના ધ્યાનમાં આવ્યું છે અને હવે ફરીથી મીટર લગાવવાનું કામ ચાલુ કરેલ છે.
સર, આમાં એક સવાલ અહીંયાના રહેવાસીનો એવો છે કે આ જે મીટર લગાવવામાં આવશે તે પોસ્ટપેડ લગાવવામાં આવશે, તે અગાડી જઈને પ્રીપેડ થઈ જાય તેની કંઈ ગેરંટી કે એવું કંઈ રહેશે ખરી?
ગેરંટી તો મારાથી નહીં અપાય, કારણ કે આ ગવર્મેન્ટ પોલિસી છે અને ગવર્મેન્ટ પોલિસી બદલાઈ બી શકે. તો મારાથી અત્યારે તો નહીં કહેવાય, પણ અત્યારે તમને પોસ્ટપેડ જ બિલ મળશે, પ્રીપેડ હમણાં નહીં મળે.
Okay sir.